ઊંઝા વિસનગર રોડ ઉપર આવેલ તરભ વાળીનાથ ખાતે નૂતન શિવાલય સુવર્ણ શિખર પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ મહોત્સવમાં જેમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ગઈકાલે હાજરી આપી હતી. એક હજાર એકસો ફૂટી કોડી યજ્ઞમાં પ્રદક્ષિણા કરી હતી અને તેમજ વિદ્વાન આચાર્યશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા. આ મહોત્સવનો આજે પાંચમો દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે એકવીસ ફેબ્રુઆરીના રોજ યજ્ઞમાં કચ્છ, બનાસકાંઠાના તેમજ અન્ય ભક્તો દ્વારા યજ્ઞમાં બેસીને યજ્ઞનો લહાવો લીધો હતો. જેમાં કચ્છમાંથી પોતાના પહેરવેશ કચ્છી પહેરવેશ સાથે સમાજના મહોત્સવમાં લહાવો લીધો છે. ત્યારે મહિલાઓ તેમજ વડીલો તેમજ યુવાનોએ કચ્છી પોતાનો પહેરવેશ પહેરીને જોવા મળ્યા હતા. નાના બાળકો પણ પોતાનો ભાતીગાળ કચ્છી પહેરવેશ પહેરીને જોવા મળ્યા હતા.
કયું ગામ?
એવા સાતલપુરની બાજુમાં.
એમાં ક્યાં આવ્યું? કચ્છમાં. હા, તો પછી હવે તમે આજે આવ્યા છો, ક્યાં આવ્યા છો તમે આજે?
વાળીનાથ તરફ.
તરફ ક્યાં મહોત્સવમાં આવ્યા છો, મેળામાં?
હા, મેળામાં અમારો રબારી સમાજ.
હા, તો તમે આજે તમે આજે તમે આજે જાય તો પોતાનો પહેરવેશ જે છે અસલી, જે કચ્છી જે પહેરવેશ કહેવાય, એ પહેરવેશ પહેરી તમે અહીંયા આવ્યા છો, તો તમારું શું કહેવું છે?
અમારે આ પહેરવો પહેરવો જ.
તમારા સમાજ ભેગા થતા હોય તો તમે આ પહેરવેશ પહેરો, તો તમારા સમાજને અનુરૂપ તમે આ સમાજ સાથે જોડવા માટે તમારા પહેરવેશને પણ પહેરવેશ પહેરવાનું મહત્ત્વ રાખો છો વધારે, એમ ને?
હા, પહેરી.
સમાજ ભેગા થતા હોય.
વિંછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ, કથા વિરામ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.